પોરબંદરના નરસંગ ટેકરીના ફ્લાયઓવર બ્રિજ પર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક ચાલકે સ્કૂટરને અડફેટે લેતા સ્કૂટરમાં સવાર એક વેપારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેમના તેમના પુત્રને ટ્રક ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના વાડી પ્લોટ શેરી નંબર એકમાં રહેતા નરેશ કિશોરભાઈ રાયચડ્ડા નામના ઓગણચાલીસ વર્ષના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેઓ માર્કેટિંગ યાર્ડમાં જય ભૂતનાથ વેજીટેબલ નામની શાકભાજીની દુકાન ધરાવે છે. ગઈકાલે વહેલી સવારે તેઓ નિત્યક્રમ પ્રમાણે દુકાને ગયા હતા અને બપોરે દોઢ વાગ્યે દુકાન બંધ કરી નરેશ અલગ મોટરસાયકલમાં અને તેના પિતા કિશોરભાઈ ગોરધનદાસ રાયચડ્ડા એક્ટિવામાં ઘરે આવતા હતા. નરેશ ઘરે પહોંચી ગયો હતો, જ્યારે તેના પિતા ધીમે ધીમે સ્કૂટર ચલાવી અને પાછળ આવતા હતા. જેમાં રોકડિયા હનુમાનથી નરસંગ ટેકરી સુધીના ફ્લાયઓવર બ્રિજ પરથી પસાર થતા હતા, ત્યારે ડમ્પરના ચાલકે ફૂલ સ્પીડે ડમ્પર ચલાવી એક્ટિવાને પાછળથી ઠોકર મારતા કિશોરભાઈને ગંભીર ઈજા થઈ હતી અને લોહીલુહાણ હાલતમાં બેભાન થઈ અને પડ્યા હતા. આથી બનાવની જાણ થતાં પુત્ર નરેશ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ઇમરજન્સી સેવા એકસો આઠને જાણ કરવામાં આવી હતી, પરંતુ એમ્બ્યુલન્સ પહોંચે તે પહેલાં જ તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ડમ્પર ચાલક અકસ્માત સર્જ્યા બાદ સ્થળ ઉપર હાજર હતો નહીં, તેથી તેની સામે બેફિકરાઈથી ડમ્પર ચલાવી અને કિશોરભાઈ ગોરધનદાસના એક્ટિવાને ઠોકર મારી કિશોરભાઈનું મોત નિપજાવ્યાનો ગુનો દાખલ કરાયો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.